ભરુચના સાંસદ મનસુખ વસાવા ફરી એક વખત અધિકારીઓ છે તેમને ફોન કરી ખખડાવ્યા છે અને તેનો વિડીયો પણ આવ્યો છે અને તેમણે અધિકારી પાસે જવાબ પણ માંગ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરુચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા હવે એક્શન મોડમાં આવ્યા છે અને જે પ્રકારે આ રોડ રસ્તા તૂટેલા અવસ્થામાં છે તેના પેચવર્કનું કામ ચાલી રહ્યું છે તે સ્થળોનું હવે તે નિરીક્ષણ કરી રહ્યા છે અને આજે તે પહોંચ્યા હતા ઝઘડિયા અને ઝઘડિયામાં જે પ્રકારે આ રોડનું સમારકામ ચાલી રહ્યું હતું અને તેમાં હલકી કક્ષાવાળું ગુણવત્તાયુક્ત મટીરિયલ હતું. આ સાંસદ છે તેમનો પિત્તો છટકે છે, તેમનો ફોન નીકાળે છે અને ત્વરિત અધિકારીને ફોન કરી ખખડાવે છે અને તેમના પાસે જવાબ માંગે છે.
વર્ષી, હા, અચ્છા અચ્છા. હવે એમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા 7 કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી, કે ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે. આ બીજી લેયરમાં એ કોણે કર્યું છે, કોણે એવું જે હશે તે પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો? હે અરુણભાઈ કોણ?
ડેડિયાપાડા વાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જો, તમારે તો જવાબદારી છે ને, કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો બીજો લેયર છે. અમે જે અહીંયા ઉભા છે ને ઇંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે, બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડા રસ્તો શું થયું હતું, તેમાં બી કશું કઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે. તો એ હા, ના ના, તમે 16 ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
આની પર ગાડીઓ નહીં ચલતી સાહેબ, નહીં ચલતી આની પર.
હા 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 હા,
હા, આ બાજુ ગાડીઓ અમુક.
તમે એવું ને તમે વિઝિટ લો એક બે દિવસમાં આની. હા, હલો, હા.
કાલેથી સોમવાર જ છે ને, કાલેથી ચાલુ જ છે.
આ વરસાદ.
જે પ્રકારે આ સાંસદ ઝઘડિયાથી પસાર થઈ રહ્યા હતા અને જે પ્રકારે હરિપુરા જવા તરફનો આ રસ્તો છે તે બની રહ્યો હતો, તેમણે મટીરિયલ ચકાસ્યું અને તેમાં હલકી કક્ષાની ગુણવત્તા દેખાતા આ સાંસદ છે તેમનો પિત્તો છટકે છે અને તેમણે અધિકારીને ફોન ગુમાવી તેમના પાસે જવાબ પણ માંગે છે અને વધુ આગળ રજૂઆત કરશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.